જમીન ઉપરના ધન વીજભારનું જ્યારે મૂલ્ય ખૂબ વધી જાય છે ત્યારે હવા તેને રોકી શકતી નથી. હવા વિદ્યુતનું મંદવાહક છે, એટલે હવા તેને રોકી શકતી નથી. એના લીધે ધન અને ઋણ વીજભાર બંને ભેગા થઈ જાય છે. બંને ભેગા જ્યારે થાય છે ત્યારે આકાશમાં પ્રકાશિત લીસોટો દેખાય છે અને જોરદારનો અવાજ સંભળાય છે. તો પ્રકાશિત લીસોટો અને જોરદારનો અવાજ એને જ વીજળી કહેવાય છે. તો મિત્રો, બ્રેઇન મેપ એટલે કે ફ્લો ચાર્ટથી પરીક્ષામાં તમે મોટા મોટા પ્રશ્નોના જવાબ પણ સરળતાથી લખી શકો છો. એક વખત જ્યારે ચાર્ટ તમને તમારા બ્રેઇનમાં, તમારા દિમાગમાં ફિટ થઈ જશે ત્યારે ગમે તેવા અઘરા પ્રશ્નોના જવાબ તમે પરીક્ષામાં લખી શકશો અને સારા ગુણ મેળવી શકશો. નમસ્કાર. બાળમિત્રો, આપને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી બીજા પ્રશ્નો સાથે આપણે ફરી એકવાર પાછા મળીશું.